કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરીએ. પ્રેમ નામની અનુભૂતિ જ મજાની હોય છે. ચાલો, આ અનુભૂતિ જ એવી છે કે આપણને સતત કોઈ રોમાંચ રહ્યા જ કરે છે અને આપણે કારણ વગર હસ્યા જ કરે છે. પહેલાં હું કોઈ પ્રેમીઓને જોતી અને ખરેખર અખબારમાં કોઈ પ્રેમીઓની ગાંડપણ વિશેના સમાચારો સાંભળતી, મને એમ થતું કે આ બધા આટલું બધું ગાંડપણ કેમ કરતા હશે? આખરે એમને આવી બધી હિંમત ક્યાંથી આવતી હશે અને એમને આવું બધું કરવાનું ગમતું કેમ હશે? જોકે ત્યારે મને પ્રેમની આ બાબતોથી આશ્ચર્ય એટલે થતું કે ત્યારે મને પ્રેમ નહોતો થયો, પરંતુ જ્યારથી હું પ્રેમમાં પડી ત્યારથી જ મને આ બધું બાબતનું કોઈ આશ્ચર્ય જ થતું નથી, બલકે એમ લાગે છે કે આ બધું મારા માટે રોજિંદુ છે. સાથે જ એ પણ સમજાઈ ગયું કે હિંમત તો પ્રેમ કરવા માટે કોઈ જોઈતી જ હોય છે. એકવાર પ્રેમ કરવાની હિંમત થઈ જાય પછી જગતની કોઈ પણ મુશ્કેલી આવી પડે તો એની સામે લડવા માટે હિંમત કરવાની જરૂર પડતી નથી. મને યશેશ પહેલેથી જ ખૂબ જ ગમતો હતો. એક જ સોસાયટીમાં રહેતા હોઈએ છીએ અને સોસાયટીના કોઈ ફંક્શનમાં જેમણે જ નવરાત્રિ વખતે અમારું અલપ ચલપ મળવાનું થતું. કે થોડો પુસ્તકીય કીડો એટલે સોસાયટીના બધા છોકરાઓની જેમ નિયત દર્શન નહીં થતા, પરંતુ એના આવવા જવાના ટાઈમિંગની મને ખબર રહેતી એટલે હું કોઈને કોઈ બહાને શોધીને અમે એની સાથે ભટકાઈ જતી, એની સાથે લિફ્ટમાં ઉપર ચડતી. એ બધા છોકરા જેવું રખડું અને ડફોળ નહોતો એટલે જ મને ખૂબ જ ગમતો. વળી એનો ગૌરવ નાગરીયો ચહેરો એટલો બધો આકર્ષક હતો કે એની આગળ પાછળ અમસ્તી પાંચ સાત છોકરીઓ મંડરાતી. બીજી તરફ મારો સ્વભાવ સાવ અલગ અને હું ભણવામાં હોશિયાર ખરી પણ સાથે રખડું પણ એટલી જ. સોસાયટીના, કોલેજના બધા છોકરાઓ સાથે આપણે ઉઠવા બેસવાનો સંબંધ. આ કારણે જ મને સતત એ વાતનો ડર રહેતો કે યશેશની નજરમાં ક્યાંક મારી ઇમેજ ખરાબ નહીં હોય. અધૂરામાં મને પાછી એ ચિંતા પણ સતાવે છે, યશેશને ક્યાંક બીજી છોકરી સાથે પ્રેમ નહીં થઈ જાય. આ કારણે કેટલાક દિવસથી મારામાં એવું થતું રહેતું કે માત્ર યશેશને પ્રપોઝ જ કરી દવું જોઈએ, જેથી યશેશને મારી ફિલિંગ્સ વિશેની વાત તો જાણ તો થાય જ. એક દિવસ હું રાબેતા મુજબ યશેશની રાહ જોઈતી બિલ્ડિંગની નીચે ઊભી રહેતી અને લિફ્ટમાં એની સાથે ઉપર જવાની રાહ જોતી હતી. એવામાં યશેશ આવ્યો અને હું પણ જાણે હમણાં જ બહારથી આવી હોય એવું નાટક કરવા માંડી અને મારા એક્ટિવાની ડીકી ખોલીને લિફ્ટ તરફ જઈ. યોગાનુયોગ લિફ્ટમાં પણ માત્ર અમે બે જ હતા એટલે મેં તકનો લાભ લઈ લીધો અને સીધું સેટ જ કહી દીધું હતું, યશેશ, તું મારા માટે શું વિચારે છે, તું શું વિચારે છે એની મને ખબર નથી, પણ મને તારા માટે થોડી ફિલિંગ્સ તો છે જ. એટલે આટલું બોલતા જ તો મને પસીનો વળી ગયો. મારું હૃદય કોઈ પૂરપાટ દોડતી ટ્રેનના એન્જિનની જેમ હાંફી રહ્યું હતું. એ કંઈ બોલે એ જ મિનિટે બે ત્રણ મિનિટ પસાર થઈ. એ દરમિયાન પણ મને એમ જ લાગ્યું કે જાણે બે પણ ત્રણ સદી પસાર થઈ ગઈ હોય. જોકે થોડી જ સેકન્ડમાં એ બોલ્યો. જે બોલ્યો એ સાંભળીને મારા પણ મોતિયા મળી ગયા. એ ભાઈએ તો સીધું જ કહી દીધું, બસ થોડીક જ ફિલિંગ? હું તો કેટલી સ્વાર્થી છોકરી છું. મને કહ્યું, શું સ્વાર્થી એટલે? અરે ડોબી, હું તો તને પ્રેમ કરતો હતો, તારા લડતાપણનો પણ દીવાનો હતો.
મેં તને ખૂબ જ ચાહતો, પણ તને મારા માટે પ્રત્યે થોડીક જ ફિલિંગ છે. એનો જવાબ સાંભળીને હું ખરેખર કંઈ બોલી જ શકી નહીં. મારી નજર શરમથી ઝૂકી ગયેલી. એવું લાગતું હતું કે આ તો મને પાંખો આવી છે અને ઉડી રહ્યો છું. પણ હવે જવા દે, એવી છોકરીને જ પ્રેમ કોણ કરે જેને તમારા પ્રત્યે માત્ર થોડી ફિલિંગ હોય. જવા દે હવે તને પ્રેમ પ્રેમ કરવાનો. તને જ મુબારક છે થોડી થોડી ફિલિંગ્સને આવે કે એ પૂરો કરે એટલામાં જ હું એને ભેટી પડી અને મને એવું લાગ્યું કે હું જન્મ જન્મથી જેને શોધી રહ્યો છું આ જ છે, આ જ મારું જીવન છે. તો કંઈક આમ જ શરૂ થઈ અમારી love story. હમણાં તો અમે ખૂબ જ એન્જોય કરી રહ્યા છીએ અને તમે જાણો છો, આખી વાતમાં મેં એસએસનું નામ બદલ્યું છે. હું મારું નામ પણ લખવાની નથી અને કહેવાની નથી. ખબર છે કેમ? જો હું અહીં મારા સાચા નામ લખવા જઈશ તો બહુ મોટો ભવાડો થશે, અમારા પ્રેમ પર આફત આવી શકે છે. તો બસ તમે પણ એ જ પ્રાર્થના કરો કે અમારા જીવનમાં બધું સુખરૂપ પતી જાય, અમારા લગ્ન પણ પતી જાય. આવી જ માહિતી માટે અને આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.